જય માતાજી, રામ રામ સીતારામ. શું નામ હે બે ઘોડાનું?
શિવ સુંદર.
હે, શિવ સુંદર નામ છે.
શિવ સુંદર.
હું બાપનું નામ શું?
સુંડેવાલા.
સુંડેવાલા. કેમ કે સુંડેવાલા કે પાછળના પગ બે ધોરા હે. એનો બે પાછળના પગ ધોરા હે, કપર પટ્ટો હે. ક્યાં ગામનો હે?
ભાણવડ.
હે, ભાણવરનો જ છે.
ભાણવડ.
તો તો ઢુકડા આપણે એના ઢુકડા ભાઈ અમારે તો એનું ભાણવડ. ભાણવડ તો અમારે બાજુમાં છે, દેવભૂમિ દ્વારકા. ઘોડિયું ખોલો. એને ઘોડિયું હું ફી લ્યો?
અગિયાર હજાર.
અગિયાર હજાર. ઘોડો ભરીને જાઓ કે ઘોડી લઈને આવે તો જ?
લઈને આવે તોય હાલે ને ભરીને હાલે.
ભરીને કે તોય જાઓ ને, ઘોડી લઈને આવે તોય હાલે. કેમ કે તોય હાલે. ટેબ્લેટ્સ પણ રાખ્યું કે એ નથી રાખ્યું? ઘોડી કોઈ ત્યાં મૂકી જાવ હોય, કન્ફર્મ કરાવવી હોય, એ નથી રાખ્યું. ગામ તો ભાણવડ જ છે બાજુ.
ભાણવડની બાજુ મેવાસા.
મેવાસા. એ ને મેવાસા હે ભાઈ, અમારા બાજુમાં જ છે. એને કે અમારે મેવાસા, તાલુકો ભાણવડ ને જિલ્લો દેવભૂમિ દ્વારકા. મોબાઈલ નંબર બોલો. ગોતો ગોતો નંબર.
તમારું કયું?
અમારું આટલા ને બાજુમાં કોણ
બોતેર આઠ ચાલીસ.
બોતેર આઠ ચાલીસ પિસ્તાલીસ સો સાસઠ. તો ભાઈ આમ છે આ ભાણવડમાં, ભાણવડની આજુબાજુ મારવાડી ઘોડી હોય તો ત્યાં યાર કે લઈ જજો. એને ભાણવડને આજુબાજુ બધાય હાલે. યાર કે અગિયાર હજાર ફી. એને અગિયાર હજાર ફી. ઘોડો પણ પાછળના બે પગ સફેદ છે. એને પાછળના બે પગ સફેદ છે. જો કાન બાન હાઈ ક્લાસ છે. એમ અહીંયા રિંગમાં લઈ આવે. એ રિંગમાં લઈ આવે ને કેટલું થયું?
અને લઈને પાંચ સાત મહિના.
પાંચ સાત મહિના થયા. એને પાંચ સાત મહિના થયા જો લઈ આવ્યા. આ બાજુ એક અમારું ઊભા કાઠિયાવાડી. શું નામ છે બા?
સાજીદ.
સાજીદ. ઘોડાનું નામ?
ટોર્નાન્ડો.
હે, હમણાં જ નામ ના આવડે ભાઈ.
ટોર્નાન્ડો.
વાડી વાળા આવા નામ ના આવડે પાછા દેશી માણસો. કેવો બોલતો પાછો ઢોર નાંડો જોઈ લે.
ટોર્નાન્ડો.
એને કાઠિયાવાડી પિયર રિંગમાં લઈ આવ્યા.
હમ રિંગ.
હિંબરનો છે. એવાને કે હિંબરનો છે. એવાને કે અમારા બાજુનો આવે તો અમારા જિલ્લા.
યુટ્યુબમાં મૂકે જ દીજા.
હે,
યુટ્યુબ ચાલુ નાખી જ દીજા.
એવાને કે ઘોડિયું બતાવો.
ના ના,
ઘોડિયું નથી બતાવતા. રોગ રિંગમાં જ લઈ આવ્યા. એને ઘોડિયું બતાવતા નથી. એને કે રિંગમાં જ લઈ આવ્યા છે. આમ કાર ગુડાવ નાણે ધોડવતા. આ તો ધોડો હોય જ ને નથી. એને કે ધોડવો તો જોઈ.
તો એમ રિંગમાં લઈ આવ્યા. કાઠિયાવાડી ને મારવાડી ફેર શું હોય જોવાનું, વચમાંથી વરાંક હોય, મોં છે એને વચમાંથી વરાંક હોય, નાક એને કે નાકના ભૈણા મોટા હોય, આખું જબરી હોય, મેઢક જેવી એને કે જબર હોય, મોં ટૂંકું હોય, કપાર મોટું હોય, એને કે એનું કપાર હોય ને એ મોટું હોય. બને ત્યાં લગા માલિકને જ પાસે જવા દઈએ, બને ત્યાં લગા માલિકને જ પાસે જવા દઈએ, બીજાઓને ઓછા જવા દઈએ. પેલા હું આને એટલે જ વધારે રાખતા, કોઈ બીજો ન છોડી શકે, એને છોડી ના શકે. કારણ કે મોટરસાઇકલ ચાવી ખિસ્સામાં નાખવી જોઈએ અને ચાવી ખિસ્સામાં ન જોઈએ, યાર માલિક સિવાય કોઈ પાસે ના આવી શકે. એવું છે ભાઈ. આમ ઘણા બધા હે ઘોડા. જો અહીંયા અમારે કાઠિયાવાડી છે એ બતાવીએ. આમ અહીંયા વડાલિયા સાહેબને હતો તો વયો ગયો કંઈક આવે, બોલાવો પાછો બોલાવો. હમણાં અમારે કાઠિયાવાડી વાળા હે. હો, શું નામ છે ભાઈ? લક્ષ્મણભાઈ. ઘોડીનું નામ હું બંસી.
બંસી.
રિંગમાં લઈ આવ્યા એને જો રિંગમાં લઈ આવ્યા. ક્યાં ગામની?
ભાવપરા.
ભાવપરા. એને કે ભાવપરાની હે, એને કે ભાવપરાની છે અમારે પચકલ્યાણ હે. જોઈ લ્યો મો એમ વચમાંથી વરાંક મારી જાય કા, એને કે વરાંક મારી જાય, એને કે વરાંક મારી જાય. મોબાઈલમાં તો હજી ન દેખાય તમને, હરખી ઉભે તો દેખાડીએ તમને. જો વચમાંથી એમ બેન્ડ જેવું હોય વચમાં. આ પ્યોર કાઠિયાવાડી. હલાવો આમ, હલાવો રેવાલમાં, હલાવો કે હલાવે એને કે રેવાલમાં ભલાવે. કાલે હલાવી હતી અહીંયા, અહીંયા તો આજે જ આવી, આજ રાતે મોડા પી ગયા હતા, એને મોડા પી ગયા હતા. અમારે આકોરા એક ફાટાણાથી અમારે લખનભાઈ, એને લખનભાઈ મારો બાપની તરફથી તુફાનનો ભાઈ થાય કા, એને બાપની તરફથી તુફાનનો ભાઈ થાય. કેટલા વર્ષનો? પાંચ વર્ષનો. હા, પાંચ વર્ષનો જોઈ લે. રોજો રોજો જ કે ને, એને કે રોજો, એને ગ્રે રોજો હે એમ તો. એને માનું નામ શું હતું?
માનું નામ તો યાદ નથી.
માનું નામ યાદ રોજી હતી.
રોજી હતી.
કનૈયાનો હે ને, એને અમારો પોપટભાઈ હે ને, એના કનૈયાનો હે. બાપની તરફથી અમારા તુફાનનો ભાઈ થાય. એને મારવાડી રિંગમાં લઈ આવ્યા ને, એને કે રિંગમાં ના લે ઉતારી જ દેવાનો હોય ને, એને કે રિંગમાં ઉતારવાનો જોઈ જોઈ લ્યો. ખાડા તમારે તુફાની આવાજ પાડીએ તો એને તુફાની આવાજ પાડશે, એને કે તુફાની અમારે આવાજ પાડશે. લખો ભાઈ કે કયું ગામ લક્ષ્મણભાઈ? ગામ ફાટાણું, તાલુકો જિલ્લો પોરબંદર.
કેટલા રૂપિયા લ્યો ઘોડી બતાવવાની ફી? પાંચ હજાર. એને પાંચ હજાર રૂપિયા લે. ઘોડો ભરીને જાઓ કે ઘોડી ભરીને આવે? એને ભરે નહીં જાય, ભાડું આપી દે તો ગમે ત્યાં જાય કા, એને ગમે ત્યાં લાગે. ઓલ ગુજરાત, એને ઓલ ગુજરાત લાગે ભાઈ. યાર ને ઓલ ગુજરાત લાગે. ઘોડો ભરીને આવે, તમે લઈને આવો તો સારું, નકર પછી તમે જેટલા સેટા હોય એટલું ભાડું કા, એમ જેટલા સેટા હોય એટલું ભાડું.
હા, ભાડું.
મોબાઈલ નંબર બોલો.
સન્નું સો ઓગણત્રીસ
સન્નું સો ઓગણત્રીસ સડસઠ ચાર અડસઠ.
સડસઠ ચાર અડસઠ.
એ કે લખનભાઈ નામ હે ને ઘોડાનું નામ કામ હે?
લાખો.
લાખો. બે હરખા જ છે, બે લાખે લાખા જ. તો તમે ઘોડાનું નામ લઈએ કે અમારે લાખાભાઈ લઈએ, બે હારે પાછા ભાઈ અમારે થાય અમારા ગામના જમાઈ લાખાભાઈ છે. એટલે જરાક આમાં એવાર ને કે અમારે ઘોડા ભરાવીને ફોન કરજો. પોરબંદરના આજુબાજુ ઘોડો ભરીને આવે અને ઘોડી તમે લઈને આવો તોય ફાટાણા ગામ હે ને તાલુકો જિલ્લો પોરબંદર. એક આકોરાય બાંધ્યો.
હા, એ ઉતારે જ લ્યો.
શું નામ છે ભાઈ આવું ઘોડાનું? કોહિનૂર. ભાઈ ભાઈ નામ જોરદાર. એને કે ભાઈ ભાઈ ને હમી ભાઈ ભાઈ છે. એને કે કોહિનૂર ક્યાંનો હે?
ઓર્ડર.
ઓડદરનો. તો આપણે જ જાજા નથી ને, આપણે જ જાજા નથી ને. એને કે પોરબંદર, તમારું પોરબંદર તાલુકાનું. એને ઓડદર ગામ હે, જિલ્લો તાલુકો બે પોરબંદર જ આવે, ગુજરાત. શું નામ હે કો ઘોડાનું?
કોહિનૂર.
કોહિનૂર નામ જો, એમ નામ જોરદાર. પંચકલ્યાણ. કેનો દીકરો કેનો હે?
નાગરાજની પરત.
નાગરાજનો. એ નાગરાજનો વસેરો જો પંચકલ્યાણ હે. હું ફી હું લ્યો?
ના, ખબર હજુ સોયલો જ.
હજી ચાલુ જ નથી કર્યો. કેટલા વર્ષનો?
ના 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 અઢી વર્ષ.
છવ્વીસ હિતાવી મહિનાનો હે. એને છવ્વીસ હિતાવી મહિનાનો હજી ચાલુ નથી કર્યો. મારે એક નાગરાજ કરીને ઘોડો હે, એનો વસેરો હે ને કે નાગરાજનો પંચકલ્યાણ હે, અને હજી ચાલુ નથી કર્યો. હવે ચાલુ કરશો ને કાં ભાઈ?
હા, એમ ચાલુ કર્યું.
એને હવે ચાલુ કરશે પાંચક મહિના.
પાંસઠ મહિના પછી.
એને પાંચક મહિના પછી ભાઈ ચાલુ કરશે. તો એમ છે ભાઈ. જો ઘોડાવાળા એક અમારે આખો નોકરી ઊભી, કે નોકરી છે આ કોરા, અહીંયા નોકરી છે. શું નામ છે?
રતન.
રતન. એને કે રતન નામ છે ભાઈ. એને કે રતન છે. કયું ગામ કયું?
ઓર્ડર.
ઓડદર. જો અમારે આ બધા આમ તો અમે જ આવ્યા જાજા હતા. એને અમે જ છે જાજા હતા. જાજા તો અમે જ છે પોરબંદર ના, ભાણવડ, પોરબંદર, જામનગર. કેની દીકરી કેની?
દીકરી દિલબાગ.
દિલબાગની. એને કે દિલબાગ, એને કે દિલબાગ સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર.
કારુભાઈ મારા કહેતા ખારું મેરા. એને કે દિલબાગ ઘોડાની નોકરી વસેરી કેટલા મહિનાની થઈ?
અગિયારમો મહિનો.
અગિયારમો મહિનો હાલે. જો એને કે અગિયારમો મહિનો હાલે, વસેરી જેવડો જ છોકરો છે. કેટલા વર્ષથી? અગિયાર. જો વસેરીને અગિયાર મહિના થયા ને ભયાને આકોર અગિયાર વર્ષ થયા, બધાય તવ તવડા. એને બે તવ તવડા જણકા જણકા. રામ રામ. એને બે તવ તવડા ઘોડી અને છોકરો ભીણા કેટલામાં? છઠ્ઠું ભીણે. તો ઘોડી લઈને પૂગ્યા કાં જુનાગઢમાં આપણે? એને કે છઠ્ઠું ભીણ્યા ને આમ ઘોડી લઈને પૂગ્યા લગ્નમાં, પછી મોટી થાય એટલે લઈને જાય ને કાં કે સીધા તારા જ લગ્ન થાય એટલે વરરાજો થઈને બેહું. એને સીધું હોય ને વરરાજો થઈને બેહું. જો એમ નોકરી છે ભાઈ આ લગ્ન વિવાહની જોરદાર. એમ લગ્ન વિવાહમાં આ વસેરા આપે ને રૂપિયા આપે, બેય કરે. એને આ ઘોડી છે ને પાછી બેય કરે, એને બેયમાં હાલે એવું હે ભાઈ. જો.